સાગરના દરિયા કાંઠે આવેલું વાવાઝોડું ગુજરાત તરફ પોતાની દિશા બદલતું જોવા મળી રહ્યું છે. ગુજરાત ઉપર અત્યારે ઘોર અંધકાર અને તોફાની પવનોની તીવ્રતા વચ્ચે ભયંકર વીજળીના ચમકારા વધતા જોવા મળી રહ્યા છે. બંગાળની ખાડીને અરબ સાગરના દરિયાઈ કિનારાના તટીય વિસ્તારોમાં ભારે વરસાદ વરસવાને લઈને હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે બંગાળની ખાડીના દરિયામાં એક નવું અને ખૂંખાર વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે. અરબ સાગરના તટીય વિસ્તારોમાં સક્રિય બનેલું વાવાઝોડું મુંબઈના વિસ્તારોમાંથી ગુજરાત તરફ પોતાની દિશાઓ બદલતું જોવા મળી રહ્યું છે. ગુજરાતની અંદર અત્યારે પવનની ઝડપ વધતી જોવા મળી રહી છે અને તોફાની પવન સાથે ભારે જોર વધતું હોય તેમ ગુજરાતની અંદર અત્યારે પિસ્તાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં આંધી તુફાન વંટોળ સાથે પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલની નવી આગાહી પ્રમાણે સૌરાષ્ટ્રના વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારમાં આવનારી ત્રણ કલાકની અંદર ગાજવીજ, આંધી તુફાન વંટોળ અને કડાકા ભડાકા સાથે ભારે વરસાદને લઈને મોટું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. વધી રહેલા સિસ્ટમના દબાણની સાથે સાથે સક્રિય બનતા હાઈ પ્રેશરના મજબૂત ઘેરાવા પણ ગુજરાત ઉપર ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. આમ એક તરફ હાઈ પ્રેશરનો મજબૂત ઘેરાવો, બીજી તરફ વાવાઝોડાની તીવ્ર અસરો અને આવી રહેલું આ વર્ષના ચોમાસાને લઈને ગુજરાતના તટીય વિસ્તારોની અંદર સતત હલચલ વધતી જોવા મળી રહી છે. જેમાં પણ આવનારી ત્રણ કલાકની અંદર ગુજરાત ઉપર ઘોર અંધારપટની વચ્ચે વાદળો ફાટતા હોય તેવા ભયંકર દ્રશ્યો જોવા મળવાના છે. જેમાં સૌરાષ્ટ્રના વિસ્તારો, દક્ષિણીય ગુજરાતના અનેક પંથકોની અંદર, મધ્ય ગુજરાતના વિસ્તારથી ઉત્તરીય ગુજરાતને કચ્છના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર સિસ્ટમનું ભારે જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, કાળા ડિબાંગ ઘોર અંધકારવાળા વાદળોના મજબૂત ઝુંડ પણ અત્યારે ગુજરાત ઉપર છવાતા જોવા મળી રહ્યા છે. આમ વાદળોના ઝુંડની વચ્ચે તોફાની પવનોની તીવ્રતા વચ્ચે હવે વીજળીના ચમકારા ગુજરાતની અંદર જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે. સાથે સાથે તમે જોઈ શકો છો કે આવનારી કલાકોમાં ભારે વરસાદનું મોટું સંકટ ગુજરાતના અનેક જિલ્લાઓ ઉપર મંડરાઈ રહેલું જોવા મળી રહ્યું છે.
તો કયા વિસ્તારોમાં પહોંચી ચૂક્યું છે વાવાઝોડું, કયા કયા પંથકોમાં જોવા મળશે કડાકા ભડાકા સાથે ભયંકર વરસાદ, ગુજરાતના કયા વિસ્તારોમાં ભારે વરસાદનું દર્શાવવામાં આવી રહ્યું છે તીવ્ર એલર્ટ, જેની સંપૂર્ણ વિગતસર માહિતી આપણે મેળવવા જઈ રહ્યા છીએ. સૌપ્રથમ માહિતી મેળવીએ કે અત્યારે વાવાઝોડું ક્યાં પહોંચ્યું છે. તો મુંબઈના વિસ્તારોમાંથી વાવાઝોડું આગળ વધીને દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર પોતાની ભયંકર અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. નાસિકના વિસ્તારોથી અત્યારે વાવાઝોડું આગળ વધીને દક્ષિણીય ગુજરાતના તટીય દરિયાઈ કિનારાના વિસ્તારમાં આંધી તુફાન વંટોળની સાથે પોતાની ભયંકર અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. વધી રહેલા વાવાઝોડાની અસરને લઈને ગુજરાત ઉપર પવનની તીવ્રતા વધતી જોવા મળી રહી છે અને ઘોર અંધકારની વચ્ચે ગુજરાતમાં વીજળીના ભયંકર ચમકારા પણ પોતાની અસરો દર્શાવતા હોય તેમ ગુજરાત ઉપર પોતાની ભયંકર અસરો દર્શાવી રહેલા અત્યારે આ સિસ્ટમના વાવાઝોડાની અને સિસ્ટમની તીવ્ર ગતિવિધિઓ ગુજરાત ઉપર વધતી જોવા મળી રહી છે. સાથે સાથે કચ્છનો વિસ્તાર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી સૌરાષ્ટ્રના વિસ્તારમાં નવી નવી સિસ્ટમની અસરોને લઈને શિયર ઝોનનો મજબૂત ઘેરાવો અને સ્ટ્રફ લાઇનના નવા ઘેરાવા અત્યારે ગુજરાત ઉપર મંડરાય મંડરાઈ રહેલા જોવા મળી રહ્યા છે, જેના લઈને ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ભારે વરસાદ વરસવાની મોટી આગાહી કરવામાં આવી રહી છે. જેમાં પણ વિસ્તારો તરફ નજર કરીએ તો આવનારી ત્રણ કલાકની અંદર ગુજરાતના હવામાનની અંદર ટેમ્પરેચર ઓગણત્રીસ ડિગ્રીથી લઈને બત્રીસ ડિગ્રીને પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર જોવા મળવાનું છે. ઓચિંતાના મોટા પલટાવ સાથે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પવનની તીવ્રતા વચ્ચે વાવાઝોડું પોતાનો કાળો કહેર દર્શાવતું હોય તેમ ભાવનગરના દરિયાઈ કિનારાના વિસ્તારમાં સોનગઢના પંથકથી ગઢડાના વિસ્તારમાં, પાલીતાણાના ક્ષેત્રોથી લઈને ખડસલિયાના વિસ્તારોની અંદર આંધી તુફાન વંટોળને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ વરસતો જોવા મળવાનો છે. મહુવાના દરિયાઈ કિનારાના વિસ્તારથી રાજુલાના વિસ્તારની અંદર અને કુંડલાના વિસ્તારની અંદર પણ ભારે વરસાદનું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. ધારીના વિસ્તારથી લઈને વિસાવદરના પંથકમાં, તુલસી શ્યામના ક્ષેત્રોથી લઈને કોડીનારના વિસ્તારમાં, વેરાવળના પંથકથી લઈને ઉનાના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું ભારે દબાણ સક્રિય બનીને અત્યારે ભારે વરસાદનો મોટો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. માંગરોળના ક્ષેત્રોથી લઈને કેશોદનો વિસ્તાર, જૂનાગઢના વિસ્તારથી કડાચના વિસ્તારની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદનું મોટું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે. ગોંડલ, જેતપુર, ઉપલેટા, કુતિયાણા અને પોરબંદરના વિસ્તારની અંદર પણ પવનની તીવ્રતાની વચ્ચે વરસાદનો નવો રાઉન્ડ ભૂક્કા બોલાવતો જોવા મળી રહ્યો છે. ચીખલીના વિસ્તારથી લઈને ભાણવડ, લાલપુરના વિસ્તારથી ખંભાળિયા, ભાટિયાના વિસ્તારથી દેવભૂમિ દ્વારકાના વિસ્તારો ઉપર પણ અત્યારે વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે. જામનગરના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવની સાથે વરસાદની શરૂઆત જોવા મળી રહી છે. ધ્રોલના વિસ્તારથી સાવડી, વાંકાનેરના વિસ્તારથી થાણ, ચોટીલાના વિસ્તારથી રાજકોટના વિસ્તારોની અંદર પણ અત્યારે ભારે વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. મોરબીના વિસ્તારથી લઈને નવલખીના વિસ્તારમાં, માવિયાના વિસ્તારથી હાલવડ, ધંધુકાના વિસ્તારથી લઈને ધાંગધ્રાના વિસ્તારોની અંદર, સુરેન્દ્રનગરના વિસ્તારથી લીંબડીનો વિસ્તાર અને થાણથી લઈને વાંકાનેર, ચોટીલાના વિસ્તારથી રાણપુર, ધંધુકાના વિસ્તારોની અંદર અને બોટાદના વિસ્તારથી બરવાળાના વિસ્તારની સાથે જસદણના વિસ્તારોની અંદર મોટા પલટાવ આવવાની સાથે સંપૂર્ણ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ભારે વરસાદનું મોટું સંકટ ગુજરાત ઉપર મંડરાતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતની અંદર આજે અને આવનારી ઓગણત્રીસ તારીખ સુધીની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે વરસાદ ગુજરાતમાં ભૂક્કા બોલાવતો હોય તેવા ભયંકર દ્રશ્યો જોવા મળવાના છે. જી હા દર્શક મિત્રો, દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓ ઉપર પણ અત્યારે ઘોર અંધકાર અને વાદળોના નવા નવા ઝુંડ છવાયેલા જોવા મળી રહ્યા છે, જેમાં જાંબુસરના પંથકની અંદર મોટા પલટાવ આવી રહ્યા છે. કરજણના વિસ્તારથી ડભોઈ, સિનોરના વિસ્તારથી લઈને દહેજના વિસ્તારોમાં, ભરૂચના ક્ષેત્રથી કોસંબા, વાંકલના વિસ્તારથી ડેડિયાપાડા અને ઉમરપાડાના વિસ્તારોની અંદર પણ મોટા મોટા પલટાવ આવી રહ્યા છે. સુરતના વિસ્તારથી બારડોલી, વ્યારાના વિસ્તારથી નવસારીના વિસ્તારોની અંદર અને બીલીમોરાના વિસ્તારથી વનસાડા, આહવાના વિસ્તારથી સાપુતારા, વલસાડના વિસ્તારોની સાથે વાપીના વિસ્તારોની અંદર, વાણીના વિસ્તારથી લઈને વાપીના વિસ્તારથી લઈને અનેક પંથકોની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર આંધી તુફાન વંટોળ સાથે ભારે વરસાદનો ખતરો અત્યારે દક્ષિણીય ગુજરાતના જિલ્લાઓ માટે મંડરાતો જોવા મળી રહ્યો છે. અનેક જિલ્લાઓની અંદર ઘોર અંધકારની સાથે વીજળીના ચમકારા વધતા જોવા મળી રહ્યા છે, જેમાં મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ આભ ફાટે તેવી ભયંકરને ડરામણી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, મધ્ય ગુજરાતના વિસ્તારોમાંથી અત્યારે પસાર થઈ રહેલા સિસ્ટમના સ્ટ્રફ લાઇનને લઈને અત્યારે જોર વધતું જોવા મળી રહ્યું છે. અહેમદાબાદના જિલ્લાથી ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરાના વિસ્તારથી લઈને ગોધરાનો વિસ્તાર, લુણાવાડા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ, મહીસાગર અને બોડેલીના વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદની સાથે વીજળીના ભયંકર કડાકા ભડાકા મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર તબાહી મચાવતા હોય તેવા ભારે દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને સંપૂર્ણ વિસ્તારોની અંદર અત્યારે મોટા મોટા પલટાવની સાથે વરસાદનું સંકટ મંડરાતું જોવા મળી રહ્યું છે.
તે ઉપરાંત કચ્છના હવામાનની અંદર પણ મોટા પલટાવની શક્યતા મિત્રો દર્શાવવામાં આવી રહી છે. કચ્છ ઉપર અત્યારે સિસ્ટમનો મજબૂત ઘેરાવો લંબાવીને અસર દર્શાવતો હોય તેમ રાપર, ગાંધીધામ, માંડવી, બાડેલી, નળિયા, લખપતના વિસ્તારથી ખાવડના વિસ્તારની અંદર મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. આમ કચ્છના સંપૂર્ણ હવામાનની અંદર સિસ્ટમની ગતિવિધિઓ તીવ્ર બનવાની સાથે પોતાની ભયંકર અસરો દર્શાવતું હોય તેમ અરબ સાગરના તોફાની પવનો કચ્છના વિસ્તારની અંદર ટકરાઈને કચ્છનું હવામાન સતત બદલાતું જોવા મળી રહ્યું છે. આમ કચ્છ ઉપર પણ ભારે વરસાદના મોટા સંકટના વાદળો ટોળાતા જોવા મળી રહ્યા છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવીએ મિત્રો, તો ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પાકિસ્તાનના વિસ્તારમાંથી આવી રહેલા હાઈ પ્રેશરના મજબૂત ઘેરાવાને લઈને ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર આવનારી ત્રણ કલાકમાં ભારે વરસાદનો ખતરો ટોળાતો જોવા મળી રહ્યો છે. આમ ખાસ કરીને બંગાળની ખાડીના દરિયાની અંદર એક મજબૂત વાવાઝોડું, અરબ સાગરના દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર એક વાવાઝોડું, આમ બે વાવાઝોડાના મજબૂત ખતરાને લઈને ગુજરાતની અંદર આજથી લઈને આવનાર ઓગણત્રીસ તારીખ સુધીની અંદર આંધી, તુફાન, વંડોળ અને તોફાની પવનોની તીવ્રતા વચ્ચે ભારે વરસાદની મોટી આગાહી ગુજરાત માટે દર્શાવી દેવામાં આવી રહી છે.